5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને સમગ્ર દેશમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કોઈપણ વ્યક્તિની સફળતા પાછળ શિક્ષકનો મોટો સિંહ ફાળો હોય છે. એકડો ખૂટવાની શરૂઆત કરીને અભ્યાસનું છેલ્લું પ્રમાણપત્ર મળે ત્યાં સુધી શિક્ષક વિદ્યાર્થી માટે સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લાની વિવિધ શાળાઓમાં શિક્ષક દિનની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. બાળકો શિક્ષકો બન્યા હતા. લખતરની વિવિધ શાળાઓ, સુરેન્દ્રનગરની આકાશ વિદ્યાલય સહિતની શાળાઓમાં શિક્ષક બનેલા છાત્રોએ વિવિધ વિષયના પાઠ ભણાવી શિક્ષકોને અચંબિત કરી દીધા હતા. વિદ્યાર્થીઓએ પ્રિન્સિપાલ, સુપરવાઇઝર, શિક્ષક, ક્લાર્ક, ગ્રંથપાલ, ગૃહમાતા વગેરે જેવી જવાબદારી નિભાવી હતી. નાના બાળકોએ શિક્ષણ કાર્યનું સફળ સંચાલન કર્યું હતું. શિક્ષક શિક્ષિકાના પરિવેશમાં આવેલા આ બાળકોને શિક્ષણ કાર્ય કરતા જોઈ તેમના શિક્ષકોએ ગૌરવની લાગણી અનુભવી હતી.
ખાલી જગ્યા એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે. એક ઋણ પૂર્ણાંકો અને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે. -10 ગુણ્યા -5. 4 ગુણ્યા 3 માઇનસ 8. પ્રશ્ન 2, ગુણધર્મોનો ઉપયોગ કરી સાદું રૂપ લખો. 15 ગુણ્યા 3 માઇનસ 2, 15 ગુણ્યા 5.